અમેરિકાના 3 દિવસના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત પહોંચ્યા પીએમ નરેન્દ્ર મોદી. વિદેશ મંત્રાલયે જણાવ્યું, પીએમ મોદીની મુલાકાતમાં જોવા મળ્યો ભારતીયતાનો મૂળ ભાવ. પીએમએ યુનાઇટેડ નેશન્સ જેવી બહુપક્ષીય સંસ્થાઓમાં સુધારા પર મૂક્યો ભાર. મુડા જમીન કૌભાંડ કેસમાં કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને હાઈકોર્ટે સ્ટે આપવાનો કર્યો ઇનકાર. સિદ્ધારમૈયાએ ભાજપ અને જેડીએસ ઉપર સાધ્યો નિશાન, તો ભાજપે સિદ્ધારમૈયાનું માંગ્યું રાજીનામું. જમ્મુ કાશ્મીરમાં આવતીકાલે બીજા તબક્કાની 26 બેઠકો પર મતદાન. શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ ચૂંટણી માટે તંત્રએ કર્યો સુરક્ષાનો કડક બંદોબસ્ત. છેલ્લા તબક્કાના પ્રચારમાં ભાજપ સહિત દરેક પાર્ટીએ લગાવ્યું એડી ચોટીનું જોર. યુપીના કુશીનગરમાં નકલી નોટો ચલાવતી ગેંગનો પર્દાફાશ. સપા નેતા સહિત 10 લોકોની ધરપકડ. 5,62,000ની નકલી નોટો જપ્ત. યુપી, બિહાર, નેપાળના સરહદી વિસ્તારોમાં ચાલતો હતો ધંધો. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં 5મા ડેકોરાઇઝ 2024 એક્ઝિબિશનનો કરાવ્યો પ્રારંભ. મંડપ હાયર્સ ઇલેક્ટ્રિકલ એસોસિએશન ગુજરાતના 30મા વાર્ષિક અધિવેશનનો પણ પ્રારંભ. 250થી વધુ ડેકોરેશન અને ઇવેન્ટ કંપનીઓ થયા સહભાગી. રાજ્યમાંથી વિદાય લેતા ચોમાસા વચ્ચે હવામાન વિભાગે આગામી 5 દિવસ વરસાદની કરી આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, જ્યારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. તો સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી સિઝનમાં પહેલી વખત પહોંચી 138.32 મીટરે. સુરતમાં નવરાત્રીના આયોજન અંગે પોલીસનું જાહેરનામું. 12 વાગ્યા સુધી જ વગાડી શકાશે લાઉડ સ્પીકર. નગારા સાથે ગવાતા ગરબા માટે કોઈ ટાઈમ લિમિટ નહીં. સુરક્ષા માટે ઘોડેસવાર પોલીસ, ડ્રોન સર્વેલન્સ તેમજ she team તૈનાત. લેબનનમાં 1600 સ્થળો પર ઇઝરાયેલના હુમલા. અત્યાર સુધીમાં 550થી વધુના મોત, 1600થી વધુ લોકો ઘાયલ. હિઝબુલ્લા દક્ષિણ લેબનનના ઘરોમાં મિસાઇલો છુપાવવાનો ઇઝરાયેલનો દાવો.